મિત્રો, તમે જોઈ રહ્યા છો Maruti Suzuki Swift VDI car. સાવ પાણીના ભાવમાં આ કાર આપી દેવાની છે. Tiptop condition, no accident car, tyre સાવ નવા. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. આ કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે Maruti Suzuki Swift VDI diesel engine કારની મોડલની, તો 2014નું મોડલ છે કાર. કાર પાવરફુલ કન્ડિશન જોવા મળશે. કારની એન્જિન 100એ 100% વર્ક કરે છે અને કાર ફોર ઓનરમાં છે. કારમાં central lock, Android music system complete જોવા મળશે. આખી કાર તમને ઓરિજિનલ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. Lookwise good condition car જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે અને એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. ન્યૂ ટાયર જોવા મળશે. Central lock complete, AC powerful work કરે છે. ગુડ કન્ડિશન જોવા મળશે. તો કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. અંદરની કન્ડિશન વગેરે જોઈ શકો છો. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે આ કારની કિંમત 2,51,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. 2,51,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 8849147367 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 2,51,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, તો ગામ કમલાપુર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે 88491વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો.